અમેરિકા ભારત ઉપર ટેરિફ નાખ્યું 25% અને 25% પાછું 27 તારીખે બીજું નાખવાનું હતું, પણ હવે વાત એવી સાંભળી છે કે મુલતવી રાખ્યું. તો હું કાંઈ આપણી ઉપર મહેરબાની કરી એણે મુલતવી રાખ્યું. એટલે ભાઈ, અમેરિકામાં તેનો વિરોધ ચાલુ થઈ ગયો, કારણ કે ત્યાં જે 1 ડોલરમાં જે વસ્તુ મળતી હતી 10 ડોલરની, એ 18 ડોલરની થઈ ગઈ. 10 ડોલરમાં જે વસ્તુ મળતી હતી એ સીધી 18 ડોલર, એટલે ભાવ વધારો એને નડે એટલે એવડે એ હવે પાછા ખેંચાય છે. અલા, આ ભારત છે, થોડું પાકિસ્તાન છે કે તમે જેમ કહેશો એમ બધું અમે કરશું. અને આપણે સરકાર સામું જોઈને ન બેસી રહેવું જોઈએ. ભારતીય તરીકે કાંઈક આપણો તે ભાઈ જવાબદારી તો બને જ છે ને, આપણે તે સરકારને મદદ કરવી જોઈએ. બાયકોટ અમેરિકા હમણાં ચાલુ કર્યું હતું આપણે. અમેરિકન કોઈ પણ વસ્તુ આપણે શું કામ ખરીદવી જોઈએ કે જેના વગર આપણે રહી શકીએ એમ હોય એવી. અમુક અમુક અમેરિકન વસ્તુ એવી છે, જેમ કે આ ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ગૂગલ છે, એનો ઓપ્શન આપણી પાસે મોજૂદ નથી ત્યાં સુધી તો આપણે એ વાપરશું હાલો. પણ જેનું Pepsi Cola, Coca Cola, Amazon, McDonald pizza, આ બધી વસ્તુ વગર આપણે રહી શકીએ એમ છીએ અને લોકલ ફોર વોકલનો ઉપયોગ કરી અને એ લોકોને ફટકો આપી શકીએ એમ છીએ. તો જે વસ્તુ આપણા હાથમાં છે એ આપણે શું કામ ન કરવી જોઈએ? અને નકરું સરકાર સામે જોઈને શું કામ બેસી રહેવું જોઈએ કે ભાઈ સરકાર કાંક કરશે, સરકાર કાંક કરશે? અને આ ટેરિફ છે ને, એ ટેરિફ એવી વસ્તુ છે મિત્રો કે એનો વધારેમાં વધારે દુનિયામાં કાંઈ પણ વસ્તુ બને, કોરોના આવે, નોટબંધી થાય, બે દેશ વચ્ચે યુદ્ધ થાય દુનિયામાં ગમે ને, તો વધારેમાં વધારે કોણ ભોગવતા હોય તમને ખબર છે? રત્ન કલાકારો, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ છે ને, એને પહેલી એની અસર થાય. તો આ જે અમેરિકન ટેરિફ છે એની અસર વધારેમાં વધારે કોણને થવાની છે? ડાયમંડ ઇન્ડસ્ટ્રીને. કારણ કે આ ડાયમંડ જ્વેલરી છે એ ત્યાં મોંઘી થઈ જાય, ખરીદદારો ઘટી જાય, એટલે એક્સપોર્ટ થતું ઘટી જાય, માલ એક્સપોર્ટ ન થાય તો પછી તૈયારની માંગ ઘટી જાય, રફુના ભાવ વધી જાય, આવા બધી સમસ્યાઓ આવશે. પણ તોય કોઈ રત્ન કલાકાર મૂંઝાઈ નથી બેઠો કે જે થાય લડી લે. કોરોનામાં લડી લીધું હતું, નોટબંધી વખતે લડી લીધું હતું, આ યુક્રેનને રશિયાની લડાઈ હાલે હતી, બધે અમુક દેશમાં નો ફ્લાય ઝોન જાહેર કરાવી દીધા, એટલે વિમાન ઉડતા જ નહોતા, ત્યારે તે એનો ફટકો લાગ્યો. તો એ ધીમે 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 હાલ્યું જાય છે ડાયમંડ ઇન્ડસ્ટ્રી. ને સરકાર પણ એના માટે કાંઈક વિચારતી તો હશે ને, ભાઈ એના ઊભું રાખવું, આપણે શું કરવું, એ એની રીતે કરશે. પણ આપણે જો સાચા હિન્દુસ્તાની હોઈએ તો આ એમેઝોન ને અત્યારે જ આપણા ફોનમાંથી આપણે ડિલીટ કરી નાખશું. અને મેકડોનલ્ડના પીઝા તો આપણે કોઈ દી ખાવા જ નથી, અને સોફ્ટ ડ્રિંક પીવાનું થાય ને તો પેપ્સી કોલા, કોકા કોલાને તો અડવું જ નથી. આવું બધું નક્કી કરવું પડશે. લોકલ ફોર વોકલ એટલે શું કે ભારતમાં બનતી હોય, ભારતના લોકો વેચતા હોય, તમે એની આગળથી ખરીદી કરો, એ પૈસા ભારતના જ માણસના ખીચામાં જતા હોય.
અને એ પૈસા અહીંયા ભારતમાં ને ભારતમાં પડ્યા રહેવાના હોય. એવી રીતે આપણે ખરીદી કરશું. કપડાની ખરીદી કરવી તો આ દિવાળી ઉપર આવે છે, ઓનલાઈન કોઈ આપણે ખરીદી કરવાની થતી નથી, દુકાને જઈને જ લઈશું. અને આવું બધું અમુક સ્ટેપ આપણે ઉપાડશું ને તો એની અસર આપોઆપ થશે અને રિઝલ્ટ જોવા મળશે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને જો તમે યુટ્યુબ ઉપર આ વિડીયો જોતા હો તો શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુક ઉપર જોતા હો તો પણ આ વિડીયો શેર કરી અને તમે પણ દેશ માટે તમારું થોડુંક યોગદાન આપો અને બીજી પબ્લિક સુધી આ વાત મેસેજ પહોંચાડો કે આપણે લોકલ પર વોકલ બનવાનું છે, સ્વદેશી અપનાવવાનું છે, એટલે તો ઘણો ફેર પડશે. તો હાલો ફટાફટ શેર કરી દીજો. જય હિન્દ, જય માતાજી.